બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક એવી સંસ્થા છે કે જે લોકોની સેવા માટે હંમેશા તત્પર જોવા મળે છે. તેવી જ એક જૂની અને લોકોની સેવામાં હર હંમેશા આગળ આવતી સંસ્થા એટલે કરુણા ભક્તિ પરિવાર, કે જેના માધ્યમથી જરૂરિયાતમંદ વ્યક્તિને જરૂરી સેવા મળી રહે છે. જો કે આ સંસ્થા લોકોની સેવા માટે જાણીતી છે, જેમાં કરુણા ભક્તિ પરિવારના ભરતભાઈ ભાગ્યશાળી કે જેઓ વર્ષોથી ઘણી સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છે અને બાળકોને ઠંડીમાં હૂંફ આપતા ગરમ વસ્ત્રોનું વિતરણ હોય કે પછી અબોલ પશુઓ માટે બનાવવામાં આવતા લાડુ હોય, દરેક લોકોની સેવા કરતા તેઓ હર હંમેશ હસતા જ નજરે પડે છે. જોકે તેમની સંસ્થા દ્વારા વધુ એક સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેનાથી જરૂરિયાતમંદ લોકોને મદદ મળી રહેશે અને તે છે કરુણા ભક્તિ પરિવાર સંચાલિત આરોગ્ય સુવિધા રથ. વાત કરીએ તો આજે જે દ્રશ્યો તમને જોવા મળતા મળી રહ્યા છે તે મોંઘી દાટ ગાડી કોઈ વ્યક્તિ લાવવા માટે નથી, પરંતુ આ ગાડી દર્દીઓને લાવવા માટે ને લઈ જવા માટે કામ કરશે. આ સેવાના કામને આરોગ્ય સુવિધા રથ નામ આપવામાં આવ્યું છે, જેમાં જે દર્દીની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અને હોસ્પિટલ જવા અને પરત આવવા માટે વ્યવસ્થા ન થઈ શકતી હોય તો તેવા લોકો માટે હવે આ રથ આશીર્વાદ રૂપ સાબિત થશે. આજે ડીસાના મહિલા તબીબો અને ડીસાના જાણીતા ડોક્ટર એવા ડોક્ટર સી કે પટેલના હસ્તે આ રથને લીલી ઝંડી આપવામાં આવે છે અને શુભ મુહૂર્તમાં શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગાડી પર જોવા મળતા નંબરને ડાયલ કરી કોલ કરશો તો રથ તમને હોસ્પિટલ લઈ જશે અને લઈ આવશે, તે તે પણ તદ્દન ફ્રી. જો કે કોઈ આ ચાલતા સેવાના કામ માટે પૈસા સ્વરૂપે સેવા આપવા માંગતા હોય તો આ સેવાના કાર્યમાં પોતાનો ફાળો આપી અને હવેથી ડીસાની કોઈપણ હોસ્પિટલ સુધી જરૂરિયાતવાળા દર્દીને લઈ આવશે અને પરત લઈ જશે. જો કે હાજર સૌ ડોક્ટર તબીબોએ સેવાના કાર્યને સફળ બનાવનારા કરુણા ભક્તિ પરિવારના ભરતભાઈ ભાગ્યશાળીને અભિનંદન પાઠવ્યા હતા અને આવનાર સમય અને આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે તેવા આશીર્વચન પાઠવ્યા હતા.
કરુણા ભક્તિ પરિવાર ડીસા દ્વારા આજે ડીસાના આ તબીબી ફિલ્ડમાં જે આરોગ્ય રથનું લોકાર્પણ કરવામાં આવેલ છે એ બદલ હું એમના સંચાલક ભરતભાઈ ઠક્કર, ભરતભાઈ ભાગ્યશાળીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સમાજ માટે અને દૂર દૂરથી આવતા દર્દીઓ માટે એ ખૂબ જ સરાહનીય કાર્ય છે અને ભગવાન એમને ખૂબ ખૂબ આ પ્રકારની સેવા કરવાની તક આપે અને એમને એ પ્રકારનું પરિબળ આપે અને બધાનો ટેકો રહે અને ખૂબ સારી રીતે આ ચાલે એ માટે હું ભરતભાઈને ખૂબ અભિનંદન આપું છું.
ટ્રસ્ટ દ્વારા આજે આરોગ્ય રથનું જે લોકાર્પણ થયું છે એ બદલ હું ભરતભાઈને ખૂબ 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 શુભેચ્છા પાઠવું છું અને મેની મેની કોંગ્રેચ્યુલેશન.
પ્રભાતમ.
આજે સવારના સૂર્યના સોનેરી કિરણો સાથે સરસ મજાનો રથ આજે ભાગ્યશાળી ભરતભાઈ લોકાર્પણ કરી રહ્યા છે. ભરતભાઈને હું છેલ્લા ખૂબ વર્ષથી ઓળખું છું, કારણ કે જૂના ડીસા જ્યારે રહેતા હતા ત્યારે હાઈસ્કૂલમાં મારી પાસે ભણતા હતા, ત્યારથી એ સેવાભાવ કરતા આવ્યા છે અને છેલ્લા દસ વર્ષથી અહીં સિવિલ હોસ્પિટલમાં અને બાકીની બધી હોસ્પિટલમાં સવારમાં સરસ મજાનો પૌષ્ટિક નાસ્તો આપે છે અને બપોરે ભોજન આપે છે, સાંજે પણ ભોજન આપે છે. એ ઉત્તરોત્તર આવી સારી પ્રવૃત્તિઓ કર્યા કરે છે, એમને બિરદાવીએ છીએ. હમણે એમણે કૂતરા માટે ઉત્તરાયણમાં પાંચ પાંચસો કિલો પાંચ હજાર કિલો લાડુ બનાવ્યા અને વિતરણ કર્યું છે. આવી કંઈ ને કંઈ ઇનોવેટિવ પ્રવૃત્તિ દ્વારા સમાજ હિતના કામ કરી રહ્યા છે. એમને ખૂબ ભગવાન બળ આપે એવી પ્રાર્થના કરું છું અને એમને અભિનંદન આપું છું. આભાર.
આ સવારની પળોમાં કરુણા ભક્તિ પરિવાર જે છેલ્લા દસ વર્ષથી માનવતાની મહેકનું કામ કરી રહી છે, એના જ એક ભાગરૂપે આ રથ એટલે કે ગાડી દર્દીઓને, દર્દીઓના સગાઓને ડીસાની આજુબાજુ તથા ડીસાની અંદર જવા આવવા માટે એક સગવડ ઊભી કરી છે. એ ખૂબ ખૂબ આવકારદાયક છે અને અભિનંદનને પાત્ર છે. શ્રી ભરતભાઈ ઠક્કર અને એમનો પરિવાર જે આપની સેવાકીય પ્રવૃત્તિ કે જેવી કે દર્દીઓને સવાર અને સાંજ જે ભોજનની વ્યવસ્થા કરી છે, એકદમ રાહતના ભાવે, નિઃશુલ્કના જેવા જ ભાવે પણ એમણે જે આ મોટી વ્યવસ્થા ઊભી કરી છે. રોજ એ ગરમ ગરમ નાસ્તાના રૂપમાં મગ છે, મગનું પાણી છે, કોઈ પણ બીજી શીરો છે અને એ બધી આઇટમોથી ગરીબ દર્દીઓની સેવા જે થાય છે એ ખરેખર મોટું અને પ્રશંસનીય કામ છે. અને આજે જે આ સાધન આવ્યું છે એ રથ ગાડી કે જેના દ્વારા દર્દીઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે બહુ અનુકૂળ રહેશે. એમને ઘરે જ્યારે ડૉક્ટર સાહેબ રજા આપે ત્યારે છેક દવાખાનાના આંગણેથી પોતાના ઘરે પણ લઈ જશે અને એ પણ બહુ જ રાહતના દરે, ન જેવા નજીવા દરે લઈ જશે. એ એક મોટી સેવા છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે આ રથ એ હંમેશા માટે કોઈ પણ તકલીફ વગર, કોઈ પણ મુશ્કેલી વગર અને એકદમ સલામતી સાથે હંમેશા માટે કાયમી ચાલુ રહે અને એમાં કોઈ પણ જાતનો અકસ્માત ન થાય દર્દીને કે દર્દીના સગાને કે ડ્રાઈવરને કે વાહનને, એવી ભગવાનને પ્રાર્થના કરું છું, જેથી આ સેવા એમને બહુ ખૂબ લાંબા સમય સુધી ચાલુ રહે. ભરતભાઈને પરમાત્મા શક્તિ આપે, તાકાત આપે અને આ એમની સેવાકીય પ્રવૃત્તિ હંમેશા માટે ચાલુ રહે. મેં એક ખાસ જોયું છે કે આ વ્યક્તિ જે સેવા છેલ્લા દસ પંદર વર્ષથી કરી રહી છે, એ કોઈપણ જાતની પ્રશંસા વગર, કોઈપણ જાતની જાહેરાત વગર આ એમનું કામ છે અને દરેક હોસ્પિટલોમાં દર્દીઓની સેવા માટે હંમેશા માટે તત્પર રહે છે. મને એમના કાર્યશૈલી ખબર પડી કે આ માણસ ચાર વાગે સવારે ઉઠતા હશે. સવારે ઉઠી અને જે એમની ટીમ બનાવી છે, ટીમની સાથે રહીને જાતે અમુક કામ તો એવા છે કે જાતે કરે છે અને અને આ લાંબા સમયથી સેવા જે ચાલુ રહી છે એ હું ખૂબ બિરદાવું છું અને પરમાત્માને પ્રાર્થના કરું કે આ સેવા કાર્યરત હંમેશા માટે ચાલુ રહે, તે માટે અમને શક્તિ અને બળ આપે. આખો પરિવાર સરસ રીતે આ કામ કરી રહ્યા અને ભગવાન એમને પૂરી શક્તિ, તાકાત આપે, આખા પરિવારને આપે એવી ભગવાનને પ્રાર્થના કરું. વિરમું છું.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.